નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe.com ઉપરથી હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, જ્યારે પણ આપણે રસોઈ કરીએ અથવા કોઈ પણ એવી વાનગી બનાવીએ તો એની ઉપરથી એક વસ્તુ ચોક્કસપણે એડ કરીએ છીએ કે જે પછી એનો ખાવાનો ટેસ્ટ પણ બદલાઈ જાય છે અને જોવાની સુરત પણ બદલાઈ જાય છે. હવે આ વસ્તુ જો બજારમાં લેવા જઈએ તો થોડી મોંઘી પણ આવે છે, પરંતુ જો ઈચ્છો તો ઘરે રહીને બનાવી શકો. ચલો આપણે વાત કરીએ કે આપણે શેની વાત કરી રહ્યા છે. તો દર્શક મિત્રો, તમને કસૂરી મેથી વિશે તો જાણ હશે જ. હવે આ કસૂરી મેથી આપણે બજારમાંથી લાવીને એનો ઉપયોગ કરતા હોઈએ છીએ, પરંતુ જો તમે ઈચ્છો તો તમે એને ઘરે રહીને જ બનાવી શકો છો. તમારે બજારમાં જવાની ઝંઝટ પણ નથી કરવાની. તો ભોજનનો સ્વાદ વધારવા માટે કસૂરી મેથીનો ઉપયોગ તમે કર્યો જ હશે અને કસૂરી મેથી લેવા માટે તમે ઘણીવાર બજારમાં પણ ગયા હશો, પરંતુ જો તમે ઈચ્છો તો તમે ઘરે રહીને કસૂરી મેથી બનાવી શકો. તો ચાલો જાણીએ એના માટે આપણને શું જરૂર પડશે. તો મિત્રો, સૌથી પહેલાં તમારે બજારમાંથી તાજી લીલી મેથી લઈ આવવાની છે. હવે આ તાજી લીલી મેથીના પાનને તમારે ચૂંટી કાઢી એને સારા પાણી અને સ્વચ્છ પાણીની મદદથી ધોઈ કાઢવાના છે. હવે મેથીના પાન તમારે સાફ કરીને એને છરીની મદદથી બારીક બારીક પણ સમારી લેવાની છે. હવે એક સ્વચ્છ સુતરાઉ કાપડ લઈ લો અને એની ઉપર આપણે જે આ મેથીને સાફ કરી રાખી છે એને પાથરી દો. હવે તમારે આ સમારેલી મેથીને પાંદડાને તડકામાં સૂકવવા માટે મૂકી દેવાનું છે. તમારે તડકો આ સીધી મેથી પર પડે એ રીતે મૂકી દેવાનું છે અને સાંજે તમારે મેથીના પાનને ઉપાડી લેવાના છે. હવે આ જે મેથીના પાંદડા રેડી થયા છે એને તમારે હવાવાળી જગ્યા ઉપર રાખવાનું છે, જેથી કરી આ પાંદડામાં એક પણ પ્રકારનો ભેજ ન રહે. બસ તૈયાર થઈ ગઈ તમારી કસૂરી મેથી. આ કસૂરી મેથીને તમારે એક એરટાઇટ કન્ટેનરમાં ભરી દેવાની છે. જો તમને એવું લાગી રહ્યું છે કે હજી પણ આ મેથીના પાનમાં થોડી ભીનાશ રહી ગઈ છે, તો તમારે આ મેથીનો ભેજ દૂર કરવા માટે માઇક્રોવેવનો ઉપયોગ પણ તમે કરી શકો છો. કસૂરી મેથીને જ્યારે તમે કન્ટેનરમાં સંગ્રહિત કરો છો તો સૌથી પહેલાં તમારે તપાસવું પડશે કે બધા પાંદડા સારી રીતે સુકાઈને કરકરા થઈ ગયા છે કે નહીં. તમે કસૂરી મેથીના પાંદડાને સૂકવીને મિક્સરમાં પીસીને પાવડર પણ બનાવી શકો અને હવાચુસ્ત પાત્રમાં સંગ્રહિત પણ કરી શકો છો. દર્શક મિત્રો, બસ આટલી સરળતાથી જ તમે ઘરે રહીને આ કસૂરી મેથી બનાવી શકો. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe.com.